નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. જુગાર માટે હંમેશા વિવાદમાં રહેલા દેવગઢબારિયાના કાપડી વિસ્તારમાં ધોળે દાડે ધમધમી રહેલા જુગારધામ ઉપર દેવગઢ બારિયા પોલીસ ત્રાટકી અને 16 જેટલા જુગારીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. દેવગઢ બારિયા નગરના કાપડી વિસ્તારમાં ખાંડા ફળિયામાં જાહેરમાં કેટલાક જુગારીઓ પત્તાપાના વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે તેવી બાતમી દેવગઢ બારિયા પોલીસને મળી હતી. જે બાતમીને આધારે દેવગઢ બારિયા પોલીસની ટીમ બાતમીવાળી જગ્યાએ રમાતા જુગાર ઉપર ઓચિંતો છાપો મારતા જુગાર રમી રહેલા લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. જેમાં પોલીસે તેઓને ચારે બાજુ કોર્ડન કરી ઘેરી લઈ અંગઝડતીમાંથી તથા દાવ પરથી અલગ અલગ દરની ચલણી નોટો મળી કુલ કિંમત રૂપિયા 18,065ની રોકડ તથા રૂપિયા 45,500ની કુલ કિંમતના મોબાઈલ ફોન નંગ 10 તથા પત્તા પાના નંગ 104 મળી કુલ કિંમત રૂપિયા 63,565નો મુદ્દામાલ ઝડપી લઈ કબજે કરી પકડાયેલા 16 શખ્સો વિરુદ્ધ જુગારનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.